ઉત્તરાયણ તહેવાર દરમિયાન માર્ગ સલામતી અંગે એક પ્રશંસનીય પહેલ. ઉત્તરાયણ તહેવાર દરમિયાન પતંગના દોરાથી થતા અકસ્માતો અટકાવવા અને વાહન ચાલકોની સલામતી સુનિશ્ચિત કરવા માટે ખાખી કેર ફાઉન્ડેશન દ્વારા વડોદરાના નંદેસરી વિસ્તારમાં મફત સલામતી વાયર વિતરણ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા અભિયાનમાં નંદેસરી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ એ વાઘેલા સહિત પોલીસ સ્ટાફની હાજરી જોવા મળી હતી. પોલીસ વહીવટી તંત્રના સહયોગથી વાહન ચાલકોને મફત સલામતી વાયર વિતરણ કરવામાં આવ્યા હતા, જેના કારણે તીક્ષ્ણ પતંગના દોરાથી થતા અકસ્માતો અટકી ગયા હતા. આ પ્રસંગે ખાખી કેર ફાઉન્ડેશનના સભ્યોએ માર્ગ સલામતી જાગૃતિનો પ્રચાર કર્યો અને નાગરિકોને સાવચેતી રાખવા વિનંતી કરી. ખાખી કેર ફાઉન્ડેશન અને ખાખી પોથી પરિવાર વતી નંદેસરી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ એ વાઘેલાએ આ અભિયાનનું વિતરણ કર્યું. આ જનકલ્યાણ અભિયાનમાં સહયોગ બદલ વાઘેલા અને સમગ્ર પોલીસ સ્ટાફના હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો. ખાખી ફેર કેર ફાઉન્ડેશન અને ખાખી પોથી પરિવાર અને ખાખી કેર ફાઉન્ડેશનના સંપાદક માધવીબેન યાજ્ઞિક અને ખાખી પોથી મધ્ય ગુજરાતના પ્રમુખ ફિરોઝભાઈ મેમણ નંદેસરી પોલીસ સ્ટાફનો હૃદયપૂર્વક આભાર માને છે. આ પહેલ માત્ર વાહન ચાલકોની સલામતીને મજબૂત બનાવે છે એટલું જ નહીં, પરંતુ સમાજમાં પોલીસ અને સામાજિક સંગઠનો વચ્ચે સકારાત્મક સહયોગનું ઉદાહરણ પણ રજૂ કરે છે.
આજે ખાકી ફાઉન્ડેશન દ્વારા અહીંયા નંદેસરી ચોકડી પર અ, વાઘેલા સાહેબ પોલીસ ઇન્સ્પેક્ટર નંદેસરીના આતિથ્યમાં એક સરસ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે, જે ઉત્તરાયણની અંદર જેના જે આગળ જે લોકો તાર નથી લગાવતા અને જેમાં અ, તેમના ગળામાં ઈજા પહોંચે છે, તેને લઈને એક સેફ્ટી પર્પઝ પર વાઘેલા સાહેબે બહુ સારો એવો કાર્યક્રમ અહીંયા કર્યો છે. તેના બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને અ, બધાને જેની જેને અમે લગાવી આપ્યા છે એ તો ઠીક છે ત્રણસો માણસોને, પણ એને જેટલા બીજા લોકો છે એ બી પોતાના હિસાબે પોતાના તાર લગાવે, જેનાથી તેમના પરિવારની સુરક્ષા રહે. અ, જય હિન્દ, જય ભારત.